કાળા મરી તીખા, તીક્ષ્ણ, ગરમ, પચવામાં હલકા, રુચિ ઉત્પન્ન કરનાર, શોષક, ભૂખ લગાડનાર, શિરોવિરેચનીય, કૃમિનાશક, કફ, વાયુ તથા હૃદયના રોગોનો નાશ કરનાર છે. યુનાની મત મુજબ મરી નાડીને બળ આપનાર, જઠરાગ્નિને પ્રદીપ્ત કરનાર, આહારનું પાચન કરાવનાર, યકૃતનું બળ વધારનાર, વાયુને નીચેના માર્ગેથી બહાર કાઢનાર, મૂત્ર અને માસિકને પ્રવૃત્ત કરનાર અને કફને બહાર કાઢનાર છે. 1 અડધી ચમચી કાળા મરીનું ચૂર્ણ, અડધી ચમચી ઘી, 1 ચમચી મધ અને 1 ચમચી સાકર મિશ્ર કરી ચાટવાથી બધા પ્રકારની ખાંસી મટે છે. દમ શ્વાસમાં પણ આ પ્રયોગ ખૂબ હિતાવહ છે. 2 કાળા મરી અને લીંડીપીપરનું ચૂર્ણ 2 2 ચમચી, દાડમની છાલનું ચૂર્ણ 4 ચમચી અને જવખાર 1 ચમચીને 150 ગ્રામ ગોળમાં મેં અડદના દાણા જેવડી ગોળી બનાવવી. એન મરીચ્યાદિવટી કહે છે. આ 2થી 2 ગોળી સવાર, બપોર અને રાત્રે ચૂસવાથી કફના રોગો મટે છે. 3 મરી, ચિત્રક અને સંચળના સમભાગે બનાવેલા ચૂર્ણને મરીચ્યાદી ચૂર્ણ કહે છે. અડધું ચમચી જેટલું આ ચૂર્ણ સવાર સાંજ લેવાથી અજીર્ણ, અપચો, મંદાગ્નિ મટે છે. ગાયના દહીંની છાશ સાથે લેવાથી સંગ્રહણી અને અતિસારમાં પણ એ ખૂબ લાભકારક છે. 4 સોપારી જેટલા ગોળ સાથે પા ચમચી કાળા મરીનું ચૂર્ણ સવાર સાંજ લેવાથી જૂની શરદી અને સળેખમ મટે છે. 5 સૂંઠ, મરી અને પીપરનું ચૂર્ણ નાખી બનાવેલો દૂધનો ઉકાળો સવાર સાંજ પીવાથી શરદી સળેખમ મટે છે. 6 4થી 6 કાળા મરીનું ચૂર્ણ પાચનતંત્રના રોગોમાં ઘી સાથે, કફના રોગોમાં મધ સાથે અને વાયુના રોગોમાં દિવેલ એરંડિયા સાથે સવાર સાઈ લેવું. 7 દૂધમાં કાળા મરી નાખી ઉકાળીને પીવાથી કફ છૂટો પડે છે. 8 કાળા મરી પાણીમાં લસોટી સોજા પર લેપ કરવાથી સોજો મટી જાય છે.